એને બોલાવો, નકર એમ કે આવા ભાવમાં વેચી નાખ્યું.
તો ઘડીક આવી જવા દો.
આવી ગયો.
આ જ છે મારા ભાઈ.
હાલો 500 રૂપિયા બેન, 550 ભાઈ, 550 ભાઈ જાય. અપો એ અપો, 550 રૂપિયા ભાઈ જાય.
હારી છે, હારી સોળાઈ ગઈ. 600 બેન, 600 બેન.
600 બેન, 650 બેન,
મારે બેન નથી
650 અહીંયા છે. 650 ભાઈ બાન જાય જાય.
હા બેન ઉભા જાય બે.
હે જા બેન જાય
જય બેન, તમને બધી બેન જ દેખાત લાગે.
જાય ભાઈ. એ ભાઈ બાન, એ ભાઈ બાન
આ તમારી પાછળ, આ તમારી પાછળ.
650 એટલે 600 રૂપિયા જાય છે. પૂછો પછી 3 વાર થયા પછી ના પાડશો તો નહીં હાલે. તમે કયો રાજી હો? એ ભાઈ બાન
હા, ઊંધા રાખી હાય છે.
ભાઈ,
ત્યાં બોલી થઈ જાય.
બરાબર, પૈસા વધી ગયા લાગે, કેમ લાગે?
હલો
બેટા હું તને કહું એમ કે
હલો માંગણી મેકો ભાઈ 3 કેરેટ એ 5 5 5 5.
આપડા
હલો ભાઈ માંગણી મેકો ભાઈ.
દાદાની ઠેલો.
એ લાલો હાલ બેટા.
ન્યા ન્યા આવી જતા.
હલો ભાઈ
દાદા, આમાં નામ બોલો. સંજયભાઈ છે ભાઈ.
દાદા
નહીં.
હલો ભાઈ માંગણી મેકો ભાઈ 500 રૂપિયા.
જગ્યા જગ્યા જ ન રહેવા દે.
હું 500 માં આમ ફોન કરીને ઉભા રહ્યો. 500 માં
નહીં નહીં, પબ્લિકને ખબર જ પડે કે નહીં 500માં જાય છે એમ.
હા
હે, અને લાઈવ જ જોવે છે.
જાય 1000 1000 ભાઈ જાય જાય 1000. રાજાબેન હાલો 1000 રૂપિયા. એક નંબર, એક નંબર, 1000. હાલ લે.
એ મુહૂર્તમાં 500 હોય, થોડા 500 હોય.
50 50 1050, 1050.
જેને 1500 લઈ વેચે છે, 1000 આપશે છે, 1200 રૂપિયા થાય ને તો જ આપશે.
ભાઈ ભાઈ હે ભાઈ ઈચ્છા છે મારા માલિક. હે ભાઈ તારે ઈચ્છા ઝીણું આવે અત્યારે 11 આવી ગયું. શારદાબેન 1000માં આપું દાદા, આપી દો બટી દો ઝીણો.
કેમ? હા, શું ખોટું?
તમારા માલનું બહુ સારું છે, આપી દો 1000માં આપી દો યાર.
ક્યાં કેરી નહીં
1000 તો કઉ છું,
હા લખો, 1000 લખો. હા 1000 લખો. હાલો.
1000 પૂરા પૂરા લખો.
એ 1000 પૂરા લખવાનો.
<laughs>
તો કહું છું.
મારો એ બેરા છે, ઓછું સાંભળે છે.
ના ના.
કેટલા છે રસિકભાઈ?
નથી. હજાર કીધા એટલે એમ છે બહુ આગળ છે હવે 950.
950 લખે ને.
હા, હલો લોકો 500 રૂપિયા ભાઈ.
ખોલ નાખ્યું.
હલો 500 રૂપિયા. આ સબ્જી છે, આમાંથી બે લોકો 500 રૂપિયા આપવું. હલો લાપો લેવાની છે બેટા.
ના ભાડે
આ એક જ છે દાદા. આ બે અલગ
આ દીપાભાઈ વાળો બે કરે.
અને આ
આ બેન ના ભાવ તો
હાલો ભાઈ, આ એક બે કેરેટ ના 500 રૂપિયા ભાઈ.
આ બે.
ના પાડે છે અમે બે ગયો.
હા, તે બે કરે.
ના 500 રૂપિયા ભાઈ, 500 રૂપિયા ચાચા બેન જાય.
એટલે
એ
તમારે કામ નથી ખાવી, તમે ખાઓ એમ નથી કરી દેવાય.
હા, 500 રૂપિયા આપો.
એ બહુ ફરીને આવી કરી રાજુ.
જા બેન, જા બેન.
મવાન બવાન છૂટકમાં ગયેલી છે, પછી આવી.
લખ જીતુભાઈ 500 રૂપિયા. ભલે ને વેચવા ત્યારે તો કરે.
તો કેરી જોઈએ તમને એવું નથી લાગતું કે?
તમારો લોટ અહીંયા છે તો.
ભલે ભાઈ, હાલો. અરે ભાઈ બની ગયો મારે 500. હલો ભાઈ, આમાં નામ બોલો.
લખાઈ ગયું.
બોલો અહમદભાઈ.
અહમદભાઈ.
એટલે આ માવો 500 રૂપિયા ભાઈ, 700 રૂપિયા. હલો 700 રૂપિયા છે ભાઈ, 700 રૂપિયા છે ભાઈ. 850, 800, 850, 900.